ગાઈસ, તો અમે આવી છીએ હવે સફારી આંબોડી સફારી પાર્કમાં અને આ છે અમારી શેત્રુંજી નદી અને અમારા નવા બ્લોકમાં તમે બન્યા રહેજો અને હવે
વિડીયો જોતા રહી.
હેલો ગાઈસ, અમે હવે આવી રહ્યા છીએ આંબરડી સફારી પાર્કમાં. જો તમે હવે આંબરડી સફારી પાર્કનું વ્યૂ.
સફારી બાગ અંદર.
અંદર રૂમ છે, આવું ખડ છે, આ સફારી પાર્કનું ખડ છે, જો ખાલી એક વાર ખડ.
આગળ હજી આવે જોવા જવાના એ બાકી છે.
આ છે હાવજનો આખું ફેમિલી.
ફેમિલી સાથે ઊભા છો.
પેલા ચીબડા છે કે નહીં? કોઠીંબા લાગે છે. આ છે કોઠીંબા, તમે જોયા ન હોય તો જોઈ લો. આ હાવજના આગળ ખવડાવવાનું. તો અહીંયા છે હાવજ.
આરી હાવજ.
હાવજ જોવા તો લાવવાનું છે.
પણ અત્યારે પૂતળા જોઈ લેવી કે તો.
આ હાવજની મૂર્તિ સારી છે. આ છે હાવજ.
વાળાને બનાવેલી છે કે?
અને આ છે હાવજને ચીપડું દઉં છું પણ એ ચીપડું ખાઈ લે.
એનું પછી
તો આ છે ટાકો અને આ છે કેળો.
હા, કીધું હાલું જવાનું મોટા હાવજ.
અને અમે જાય છીએ હાવજ જોવા, મોટા હાવજ જોવા. હું એલા ઉતાર ઉતાર બોલ્યા વગરનો કોઈ દી બ્લોક ઉતારે.
આવી રહળ ખાવા અહીંથી આમ ખાવાની છે. હાલો, સફારી બાગમાં જિંદાબાદ. નાના છોકરાનું હાંકવાનું છે પણ અમારે
બંધ.
રહળપતિ ખાવા. આય, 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 આય.
આ છે નકલી હાવજ, નકલી નકલી.
નકલી હાવજ છે પણ આરસ નો છે એમ.
આરસનો એટલે તોડી નાખ.
હાલો મિત્રો, આ છે હાવજ.
આ હાવજ જો.
હા, હાવજ, આને હાવજ જ કહેવાય.
આ હાવજ છે, ઈ સિંહ છે.
આ પણ ઈ સિંહણ છે ઈ મને ખબર છે, પણ આ હાવજ જ કહેવાય.
આ હાવજ, આ દાઢી
હજી મિત્રો જોરાય રહી ગયો, આની કરતા મોટા હાવજ હજી જોવા જવાના છે.
હાવજ.
દીપડો.
એટલે હાવજ છે.
દીપડો જ છે.
હાવજ છે.
હવે સ્ટીલ નો છે.
છે ફદુડા ખડમાં ક્યાં છે પણ છે લોખંડ હવે હાથા નથી આ.
હા, એ
જો.
આ છે હાથમાં ફદુડી.
આ છે આમ રાખવાનું, બે નંબર જવાનો યારો.
હા, અને આ છે ફદુડી, આ ફદુડી કેટલી.
હાલો ગાઈસ, જો હવે અમારા મિત્રો અહીંયા ફોટોગ્રાફી કરવા લાગ્યા છે. જુઓ આ બધો નજારો.
આઈ લવ આંબોડી. આ છે અમારો આંબરડી સફારી પાર્ક. આ છે હાવજ.
આમ બી હાવજ.
અમારા ગુજરાતી હાવજ.
ગુજરાતી હો. જો મિત્રો, આ હાવજ.
તમે બધા નાના નાના હાવજ જોવો.
આ મોટા.
અમારા આંબોડીના મોટા હાવજ.
હા, મોટા મોટા હાવજ છે. આ લારીમાં નહીં હમાય.
હાવજ.
અમારા મોટા મોટા હાવજ છે. આ લારીમાં નહીં હમાય.
હાવજ.
અમારા બ્લોકમાં તમે જોતા રહી ગયો એમ તો કે હજી જોવાનું લાયક છે.
અમારા બ્લોકમાં તમે જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો. હાલો, ફાઇનલી અમે છેલ્લા ગેટ પર પૂગી ગયા છે અને આમ જંગલમાં હવે જવાનું હાવજ જોવા.
આ છે. હાવજ જોવા હજી જવાનું છે હો ભાઈ.
ફાઇનલી આ હાવજ છે જંગલના.
અને અમે આવો જોવા જ આવી ગયા આપણે.
આ અજગર છે.
અમારા બ્લોગમાં બની રહી ગયો.
અને આ લીલ છે, આ શિકારો, આ દીકરો, આ દીકરો. ફાઇનલી આ બસમાં બેસવાનું છે અને બહાર વરસાદ ચાલુ થઈ ગયો.
ફાઇનલી દોસ્તો, હવે વરસાદ આવી ગયો છે અને હવે બધા અહીંયા સેફમાં ઊભા છીએ પતરા નીચે. આ બધા બે ફોટોગ્રાફી કરવા લાગ્યા છે.
ફાઇનલી અમારે હાવજ જોવા જવાનો હતો તો વરસાદ આવી ગયો તો બંધ રહ્યો. અમે આ ક્યાં ક્યાં લઈને ઊભા છે હવે શું
મૂડ ઓફ થઈ ગયો.
ટેન્શનમાં કરી ગયા હાવજ. બ્લોક પૂરો થાય છે. આ છેલ્લો હાવજ જોતા રાખ્યો મારા કલેજા.
કલેજા.